Mummy જય શ્રી કૃષ્ણ. આવજો કહેવાનું રહી ગયું હતું. બેનો ઊંઘમાંથી ઉઠી ઉઠીને પછી પરાણે ફોટા પડાવ્યા હતા એવું લાગે.
આ બધા ભાઈઓ જો ભાઈઓ બેઠા થોડાક સારા લાગે.
અને મમ્મી જો ગાઈસ, જો આપણે છે ને મામાના ઘરે જઈએ છીએ. અત્યારે બધા સૂઈ ગયા છે, ખબર નથી કોઈને. રાત્રે બાર વાગવા આવ્યા છે અને કોઈને ખબર નથી કે આપણે એમને સરપ્રાઈઝ આપવાના છીએ એમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? હર હર મહાદેવ. આજે જો આપણે સવારમાં વ્લોગ ડાયરેક્ટ ગાડીમાંથી જ ચાલુ કર્યો છે, કેમ કે ઘરેથી ઉતાવળમાં નીકળી ગયા હતા. અને આપણી સાથે ઓળખો જ છો તમે, મામી છે. એઝ ઓલવેઝ ભેગા જોઈએ અમે બધે. અને અત્યારે નીકળી ગયા છીએ બહાર જવા માટે. મમ્મીના શું થાય આપણે, મમ્મીના મામાના છોકરાને ત્યાં વાસ્તુ છે, તો ત્યાં જઈએ છીએ.
મામા.
આપણી સાથે છે મમ્મી, બા, નકુલ. નકુલ જય ખોડિયાર, ગુડ મોર્નિંગ.
પ્રિયા.
આગળ મામા છે અને દાદા છે.
સામું તો જો.
હા, મામાએ એમની બતાવી દીધી એન્ટ્રી.
મામા, તમે સામું ના જો.
મામાએ તો એન્ટ્રી એમની બતાવી દીધી. અને અત્યારે હવે આપણે લોકો ત્યાં જઈએ છીએ અને બધાને મળશું. આજે બહુ બધા આવશે, મમ્મીના, માસીના, મામાના બધા જ ભાઈ બહેનો મળશે, તો એમને મળાઈશું આજે વ્લોગમાં. અને પછી આગળ શું શું કરીએ છીએ એ પણ બતાવીશું. અને આજે આપણા સિક્સટી કે કમ્પ્લીટ થવા જઈ રહ્યા છે, તો આપણે લોકો બહુ ખુશ છીએ. અને thank you, thank you so much, તમે આટલો બધો સપોર્ટ કરો છો એના માટે. આપણે જ્યાં મામાના ઘરે વાસ્તુ છે ત્યાં પહોંચી ગયા છીએ અને મમ્મી ને બા અને મામા ને બધા આપણી સાથે છે. હવે ઉપર જઈએ. નવો ફ્લેટ જ બન્યો છે હજી. દસમા માળે કીધું. આ કદાચ આપશે તમને. આવી ગયું.
બે ફોટા.
હાય
હાય.
મમ્મી.
આ એકલા એકલા ખાઈ લે બધા. આવા અમે ઉભા બેઠા ખાધા વગર. આ જમવા બે કેટલા લાડવા ખાધા? પાંચ છો? વાહ વાહ.
શ્રીખંડ, શ્રીખંડ કેટલો ખાધો એમ પૂછો.
બીજા જોઈએ.
શ્રીખંડ, શ્રીખંડ, શ્રીખંડ બે ત્રણ છે ને.
તે તે ખાધા પણ આ કીધું કેટલા ખવડાયા?
કોણ છે? ઓળખાણ તો આપી દો બધાની.
ત્યાં ખાધા પણ કીધું કેટલા ખવડાયા એમ કે ને? એ ખાધી.
એવું નહીં, આ તો એ કે છે રીલ એટલે એક જ
લાડવો શ્રીખંડ એમને પડે.
એને શ્રીખંડ બહુ ભાવતો લાગે.
એક જ કંપની જોડે છેતરાયેલા છે ત્રણે, એટલે ત્રણે હાટું થઈ છે. આ મારા જીજાજી છે, મારા મામાની છોકરી છે ને એ આ ત્રણે.
એ મામાની છોકરી પાછળ ઊભી છે.
આ મામાની છોકરી, આ મોટી આમની કંપનીના, આ મોટા બેન, આમ કંપનીના, આમ કંપની.
આ રહી આ પોતે. હા,
જીજાજી જો ત્રણેય ગોઠવાઈ ગયા છે, બરાબર?
આ એક જ કંપનીના અને આ બાજુવાળી બીજી કંપની આવી.
મેચિંગ મેચિંગ છે એટલે ખબર પડી જાય.
મેચિંગ, આમનું મેચિંગ નહીં.
મહેક આવી ગઈ જય ખોડિયાર. ગાઈઝ, આપણે લોકો જો અત્યારે જમીને બધું કરીને હવે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. હવે અત્યારે આપણે ઘરે જઈશું અને આપણા સિક્સટી કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો thank you, thank you so much.
Congratulation.
Thank you Nakul. Nakul જો અહીંયા હું તો સિક્સટી કે નું કીધું ને તો ઉઠીને કેવા ઊભો થઈ ગયો. અને મામા અને દાદાની આગળ છે અને અહીંયા મામી છે આપણી સાથે. મામી હવે મામા જેવી કોપી કરે. એ તો મામાનું તો આવી ગયું વિડીયોમાં, પણ તમે એમની જેવી કોપી કરો. અને અત્યારે હવે જો આપણે લોકો ઘરે જઈએ છીએ, ઘરે જઈએ. મીતા જે નતા આવ્યા અમારી સાથે, મીત દુકાને છે, તો આપણે ઘરે જઈને બતાવીએ શું કરીએ છીએ. હજી સેલિબ્રેશન તો હવે આપણે લાખનું જ કરવાનું છે, કેમ કે બહુ નજદીક છે અને હવે તો અમે એક ટ્રીપ પર પણ જવાના છીએ, તો એનું બી બધું કામકાજ ચાલુ છે. તો અત્યારે આપણે એના એમાં જ છીએ અને સિક્સટી કેનું સેલિબ્રેશન, હા સરપ્રાઈઝ છે.
એ ટ્રીપનું નામ નહીં કહીએ બસ,
મેં કીધું તું બોલી ના દે હમણાં. અમે લોકો જઈને જઈશું એટલે તમને ખબર પડી જશે. અને અત્યારે તો આપણે લોકો ઘરે જઈએ છીએ
અને એ બી ક્યાં જઈને જ ક્યાં.
અત્યારે.
હવે કઈ દઉં પોતા છે કેવું કઈ દે.
હવે બોલતો નહીં હો તું.
ખાનપામાં શું લાવી દે?
અને હવે આપણે અત્યારે ઘરે જઈએ અને પછી આગળ મળીએ.
બાય, જય ખોડિયાર, બાય.
જય ખોડિયાર દાદા.
તો ગાઈઝ, જો આપણે ત્યાં બતાવીને અત્યારે આપણે શોપિંગ માટે નીકળ્યા છીએ, હું ને મામી. શેની શોપિંગ માટે જઈએ છીએ એ કહેવાનું નથી ને, સરપ્રાઈઝ છે. તો મિત્રો જો અત્યારે ત્યાંથી આવીને પછી મામી જોડે શોપિંગ કરવા ગઈ હતી અને થોડોક વ્લોગ મેં ત્યાં શૂટ કર્યો હતો, પણ બહુ બધું ના કરીએ કે કેમ કે બહુ બધું તૈયારી બધી ભેગી ચાલે છે અને અત્યારે બધું કામ ભેગું ચાલે છે. ક્યાં જવાના છીએ તો અત્યારે કહેવાનું નથી, સરપ્રાઈઝ છે એટલે હું પછી કહીશ તમને, પણ અત્યારે તો સરપ્રાઈઝ જ રહેશે. અને અત્યારે અમે બધી તૈયારી એની બી ચાલે છે ને આજે ઘરે મહેમાન આવ્યા છે, કોણ આવ્યું છે પણ હું હમણાં બતાવી દઈશ. અને અત્યારે એના માટે તૈયારી ચાલુ છે. અહીંયા પરોઠા તળું છું, અહીંયા ઢોકળીનું શાક બનાવ્યું છે મમ્મીએ, અહીંયા મેં વઘારેલા ભાત બનાવ્યા છે, મરચાં છે ને પરોઠા છે, રસ છે આમાં. હા, એ તો બતાવીશું હમણાં. અને જોડે જોડે હું પરોઠા તળું છું.
અને કોણ આવ્યું છે પણ હું હમણાં તમને બતાવીશ અને પછી આગળ બ્લોગ જોતા રહેજો અને તમે કોમેન્ટ કરીને જણાવજો કે કેવા બ્લોગ્સ આવે છે. અને હજી બી તમને જો વ્લોગ્સ જોવા ગમતા હોય તો મને કહેજો કોમેન્ટ કરીને, તો હું ઉતારીશ, ટ્રાય કરીશ એડિટ કરવાની, કેમ કે મારે બહુ બધું થોડુંક કામ ભેગું થઈ જાય એટલે હું એડિટ નથી કરી શકતી. પણ હવે ધીમે ધીમે કોશિશ કરું છું કે ઉતારું. અને હવે તો ટ્રીપની તૈયારી ચાલે છે એટલે જોડે જોડે બતાવીશ થોડુંક થોડુંક તૈયારી, પછી હું તમને કહીશ કે અમે ક્યાં જવાના છીએ. તો જો આપણે કહેતા હતા કે આપણા ઘરે કોઈ મહેમાન આવવાનું છે, તો મમ્મી આવ્યા છે, પપ્પા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય માતાજી.
જય માતાજી.
પેલા જમી લેવા દે.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
એ લોકો જો અત્યારે આવ્યા છે, હમણાં ખાઈને જતાય રહેશે. રાતે થોડીક વાર બેસીને એવું આવું જ આવે, ખાલી ખાવા જ આવે રાતે.
ખાવા નાવા.
ના, હવે બધા જમવા બેસી ગયા છે. મેનુમાં છે ઢોકળીનું શાક, રસ, પરોઠા ને ભાત. પપ્પા ભાત ન લીધા?
બતાવવાનું છે.
એ બતાવી દીધા અમે તો. અત્યારે આપણા ઘરે મામા આવી ગયા છે.
નાગણ જેવી.
ઈ કોમેન્ટ મેં હજી નથી વાંચી, હમણાં વાંચ્યું. અને મામી આવી ગયા છે આપણા ઘરે. બધા જમી કરીને નવરા થઈને બેઠા છે. મમ્મી વાસણ થઈને આવ્યા, બા વાસણ લુએ છે અને અમે નવરા થઈને બેસી ગયા છીએ વાતું કરવા. જો મિત્રો, અત્યારે મામાને એ લોકો જતા રહ્યા, મમ્મીને જ્યારે મમ્મી હમણાં શું કરતા હતા? કોની એક્ટિંગ કરતા હતા?
શમ્મી કપૂરની.
કરો કરો હમણાં મમ્મી
આમ દુખીના દુખીનો વિડીયો હોય ને એનો, એટલે આમ કરીને આમ, યે મહેકા ચાંદ આમ કરીને દિવાલ એટલે ઘસતો હોય ને, અહીંયા બધું ચોંટી રહે.
મમ્મી મસ્ત એક્ટિંગ કરતા હતા. શું કરતા હતા મમ્મી? નહીં કરો, હમણાં મસ્ત કર.
याहू, चाहे मुझे कोई जंगली कहे
પછી પછી હમણાં કર્યું તો એ કરો ને.
कई
હમણાં અહીંયા કરતા કરતા આમ ગયા હતા.
अब ये दुनिया ये महफिल मेरे काम की नहीं।
દિવાલ ઘસીને આવ્યા.
અને અહીંયા મમ્મી આપણા વિડીયો જ જોવે આખો દી. અને હવે એ લોકો હમણાં જશે, પછી અમે શું શું પછી આગળ કાલે
હવે શું શું
શું શું મતલબ કે સુઈ જશું, શું શું નહીં,
હવે અમે શું શું કરીશું એ આગળ જો.
શું શું કરીશું, શું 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 કરીશું એમ, શું શું કરીશું નહીં. મન જોવે જો શું કે મમ્મી.
મને તો કરી લીધું.
અને આ વ્લોગમાં વ્લોગમાં સિક્સટીન સેવન્ટી કે બે I think થઈ જશે. આ જ વ્લોગમાં સિક્સટી કે આ જ વ્લોગમાં થઈ ગયા અને સેવન્ટી કે આ વ્લોગ આવશે ત્યાં સુધી થઈ જશે કાલે.
અને હવે અત્યારે બધાય બેઠા છે. અત્યારે અમારી ઘડિયાળમાં વાગ્યા છે અઢી, પણ વાગ્યા છે રાતના અગિયાર. પણ અમારી ઘડિયાળ બંધ થઈ ગઈ છે, સેલ નાખવાનો કોઈ પણ ટાઈમ છે નહીં. મન જઈને લઈ આવે તો થાય. મન તું લઈ આવી જઈને સેલ, હો હો લેતો આવજો હો. બારી જઈ ત્યારે
બહાર નથી ગઈ. બસ આ બાજુ લેવાનું નહીં ને.
સારું. હવે કાલે કાલે હવે બહાર જઈશ. શું કામ હે તમારે? હવે કાલે જઈશું ત્યારે લેતા આવશું સેલ. અત્યારે તો કામ કરીએ, આપણે આગળ મળીએ.
અઢીસો હતા.
તો ગાઈસ જો અત્યારે અમે લોકો મમ્મીને લોકોને ટાટા કહેવાનું રહી ગયું, થોડીક આગળ લઈ લે. મમ્મીને બાય કહેવાનું રહી ગયું હતું.
આપણે ક્યાં જવાનું? કયા મોંજીની? અહીંયા મણિનગર.
ગમે એ મોંજનીસમાં થોડુંક જલ્દી ચલાવો.
અરે પણ ભાગે એટલું ભગાવું ને, કેટલું ભગાવું? એમ જલ્દી ના ચાલે. અમિત નું બાઈક છે.
એ ઉભા રે, ઉભા રે, હોર્ન મારો.
કોને ના વાગે, અમિત નું બાઈક.
મમ્મી જય શ્રી કૃષ્ણ.
બાકી હતો આવતો
આવજો કહેવાનું રહી ગયું તું, આવજો કહેવાનું રહી ગયું તું એ લોકોને, એટલે અમે લોકો બહાર જતા હતા એટલે લઈ લીધો વ્લોગ. હવે અમે આજે કાલે મામાને એમની એનિવર્સરી છે અને એ લોકોના દસ વર્ષ પૂરા થાય છે, તો એનું આપણે કેક બેક લેવા જઈએ છીએ. મળી જાય ટાઈમે ફટાફટ લઈને આવી જઈએ એવું કરીએ.
આવી કઠણાઈમાં મારા મામાએ દસ વર્ષ કાઢ્યા અને મારી મામીએ દસ વર્ષ કાઢ્યા.
મને ઈ ત્યાં જઈને કે છું. મળીએ. અમે લોકો કેક લેવા પહોંચી ગયા છીએ ને જોઈએ આગળ કેક લઈએ.
વોઇસ ઓવર કર.
દસ વર્ષ પૂરા થાય છે, આપણે એનું લઈએ. કેક આવી ગઈ. તો ગાઈસ જો આપણે છે ને મામાના ઘરે જઈએ છીએ. અત્યારે બધા સૂઈ ગયા છે, ખબર નથી કોઈને. રાત્રે બાર વાગવા આવ્યા છે અને કોઈને ખબર નથી કે આપણે એમને સરપ્રાઈઝ આપવાના છીએ એમ. હવે આપણે જઈએ અત્યારે ઉપર શું કરે છે આપણે જોઈએ. ચૂપચાપ જવાનું, ચૂપચાપ.
બોલતા નહીં હો કોઈ.
સીધા. ગાઈસ અગિયાર ને બાવન થઈ છે, આપણે હવે જઈએ.
હું છું હવે ખોલો. મામાએ કહી તો દીધું તું હવે ચાપલા, મામાએ કહી જ દીધું તું હે ને. Happy anniversary advance,
ના ને મને એમ કે કોક છે એટલે હું તો ખોલું જ નહીં.
Happy anniversary.
happy anniversary એડવાન્સમાં.
એવું thank you. Happy anniversary.
ઓય આમ જો તો ખરી પાછળ, હેપી
અને નકુલ જો છૂતો છે,
Thank you.
Anniversary.
હું ફોન કરી દઉં મને એ દવાખાને
એમને ખબર છે ભાઈ અમે આવ્યા છીએ.
ખબર છે હવે એમને.
ઓ નકુલ,
હા તો એને રવા દે રવા દે રવા દે.
કે કઈ નકુલ કે કઈ
દસ વર્ષ તાર મમ્મી પપ્પાને પૂરા થયા એકબીજાને સહન કરતા કરતા.
એને બોન હા કઈ નહીં, આ તો શિલ્પાબેન છે.
સરપ્રાઈઝ છે તમારા માટે, જલ્દી આવી જાઓ.
હા એ તો હા એ ખબર છે. સારું ચલો.
અમને ભાઈ બીક લાગે આ ખોટો કર્યો. આ તો કેવા કીધું
એમાં એવું થયું, મેં ખોલ્યું ને એટલે મને દેખાયું
કોણ છે?
અમે અંદર જ ઊભા હતા, અમે હાફ કરવાના હતા, બહાર આવ્યા હોત ને તો.
એવું હતું. પણ તારે એવું
અને પાછા મામાને ફોન કરે ક્યાં છો કે.
ના એટલે મને એ આયા છે એમ એટલે
હા, અને થઈ ગઈ હતી ખખડાય કે આ લોકો, એટલે ચાય કરીને એમણે લોક કરી દીધું. એટલે ખબર હે કોણ છે એમ બોલે, એટલે કે જોરથી બોલ્યા, એટલે કોણ છે? હું શું પણ હું હતી. એનિવર્સરી હેપી મુબારક.
ગાંડી થઈ ગઈ. મને ને ઊંઘ આવી.
નકુલ કેક કાપવી હોય તો. નકુલ તો સુઈ ગયો.
જો બોલો.
અરે આ તો ઉઠી ગયો.
જો ખાવાની દઈ દો મને.
એ એ તું તો હુઈ ગયો તો.
ના, ઉઠી ગયો.
ના ના હુઈ ગયો તો તું તો ઉઠી ગયો.
ના, ઊંઘી ઉઠી ગયો.
લાવો તો નકુલ ઉઠી ગયો ભાઈ. લે હમણાં તો આપણે હજી આમ જોતા હતા ને કે હુતેલો છે હુતેલો છે, નાટક કરતો હતો. જો કેક જોઈને તો ઉઠી ગયો.
આ લઈ લે આ બાજુ.
હા હા, કેની કેક છે ખબર છે તને?
એનિવર્સરી ને
કોની એનિવર્સરી?
જો એને બધી ખબર હોય, બધી ખબર
હા,
કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ થયા હતા મમ્મી પપ્પા?
એવી નહીં ખબર હોય.
ટેન ટેન.
ખબર છે
હા, એ સાંભળી ગયો, એ જાગતો જ તો.
હમ હા, જાગતો હતો.
જાગે જ છે.
અમે હમણાં વાત કરતા હતા એને બધું સાંભળ્યું જ છે.
એને ઉડાવતા ઉડાવતા હું હુઈ ગઈ.
હા, કાલે ઉઠી જઈશ ને સવાર વહેલો
હું તો ઊંઘ્યો હતો.
હું તો ઊંઘ્યો જ નતો જો.
સ્વિમિંગ માટે? ઉઠી જઈશ ને સ્વિમિંગ માટે? હા પાડી છે, ઉઠી જજે હો, નકર બધા એમ કહેશે નકુલ જૂઠું બોલે, ઉઠતો નહીં એવું.
નકુલ અમાર ભગત બની ગયા છે, માળા બાળા પહેરી લીધી છે.
ઉઠી જાય. હા જો ને રુદ્રાક્ષની માળા પહેરી.
ના ના, ભગત રહેવું જ પડે. જો મેં બી પહેરી છે, ખોટું નહીં બોલવાનું.
એ રુદ્રાક્ષની માળા પહેરે છે નકુલ નહીં?
આ તો પપ્પાની બેન ફરતો હતો ને, એટલે પપ્પાની બેન ફરતો હતો.
હવે એ કાઢી નાખવાની પપ્પાની, તારી એવી લઈ લેવાની.
એ કાઢ નાખી એની નહીં, બીજી પપ્પાને પહેરીને ફરતો હતો ને.
ત્યાં કાશ્મીરમાં મળશે.
કેવું કેવું મમ્મી કેવું બોલે નકુલ?
પપ્પાની પહેરી ફરતો હતો પણ પપ્પાની મૂકી દીધી છે.
પપ્પાને પહેરીને ફરતો હતો ને.
પપ્પા ફરી ફરતું, પપ્પા તારે તાળા પાડે નકુલ. જો
આવે તાર મામા?
કેટલું સ્પીડમાં બોલે.
એમને તો ખબર. જો અમે લોકો આવવાના હતા, કેક લઈને આવ્યા, મામીને ખબર નથી ને તો મામીએ કપડાં બદલી લીધા અત્યારે. હવે અમે જો કે મેં જ કીધું એમને, કેમ કે કપડાં બદલીને તો ફોટા બી સારા આવે, નાઇટ ડ્રેસમાં તો ફોટા કેવા આવે નહીં. એનિવર્સરી છે, દસ વર્ષ પૂરા થયા, કેવા રહ્યા તમારા દસ વર્ષ?
બહુ જ સરસ.
મને મને તમારા દસ વર્ષનો અનુભવ કહો.
અમારા દસ વર્ષમાં બહુ જ સરસ ગયા છે. નહીં કોઈ દિવસ તમારે એકબીજા સાથે ઝઘડો થયો જ નથી પડતી કે
આરતી, આલ્બમ કાઢને જોઈએ, કાઢને બહાર હોય તો.
ક્યાં છે? જોઈને તો હસવું જ આવશે, જાડા લાગતા હતા ત્યારે.
બંને
જાડા નહીં, સુરપંખા જેવી.
સુરપંખા, મમ્મી સુરપંખા લાગતા હતા. નકુલ, તે જોયેલા છે તારા મમ્મીનો આલ્બમ?
ના તો બેગમાં હશે.
રેવા દો, રેવા દો, પછી ક્યારેક જોઈશું મામી.
બેગમાં છે.
રેવા દો, રેવા દો, ઉપર જ છે. મારે તો કેસેટ જોવાની, એમાં ડાન્સ એવું હશે. અરે યાર, મામા આઈ ગયા.
પછી
હેપી એનિવર્સરી. તમને કેવી રીતે ખબર હતી?
Thank you. મને તો ખબર જ હોય,
ફોન કેવી રીતે?
પપ્પા,
પણ મારી એનિવર્સરી મને ના ખબર.
એમ નહીં, અમે આવવાના એ કઈ રીતે ખબર?
મીતનો ફોન આવ્યો એટલે મને ખબર પડી ગઈ.
એ યાર, અમે બધું ખબર આમ છે. ખુદી મેં આજ ભનક નથી પડવા દીધી મામીને એમ છે ખુદ.
હવે તારી બધી એને ખબર જ પડી ગઈ કે આવું જ કરશે.
ના ભાઈ ના, છે ખુદી આમ લાગવા જ નહોતું દીધું.
એ તો થાય એમના હોય.
હેપી એનિવર્સરી
દસ વર્ષ તમારા પૂરા થયા આમ શાંતિથી, હે, આમ એકબીજાને સહન કરતા
એને કહી દો ને બિચારા.
અહીંયા આવી જા
કરતા દસ વર્ષ પૂરા થઈ ગયા છે તો
સહન નહીં કરે, એક તરફથી જ હતું.
શરણાગતિ સ્વીકારી લીધી.
અને મેચિંગ થઈ ગયું લે, સારું લાગે. સ્વર્ણગતિ સ્વીકારી લીધી તમે.
હેપી
હમ
દસ વર્ષ નહીં, આવા સો વર્ષ આમને આમ નીકળી જાય એવા અમારા આશીર્વાદ.
હા લે કિશુ.
બસ તો સો એકસો ત્રીસ વર્ષ જીવે આશીર્વાદ.
આશીર્વાદ આપે જો, આશીર્વાદ આપે છે.
આશીર્વાદ એટલે અમારા બધા વ્યુઅર્સ તરફથી તમને આશીર્વાદ.
ખૂબ ખૂબ આભાર.
આજે અમે તમારો આલ્બમ જોઈએ છીએ.
હવે આલ્બમ કાઢો પેલા, હવે કેક.
હા,
મામા આવી ગયા. એ મામા જો, મામા ને મામી કેવા લાગે છે.
વાતો ભાઈ.
એ પેલો ફોટો જોઈએ. ઓહો, અત્યારે મામા જોવું ને આ મામા જોવું
મામી કેવા મસ્ત
આ મામા ગુંડા જેવા લાગે.
જબ્બર લાગ્યો. ના, મામા સારા લાગે, આમાં બહુ પતલા પતલા લાગે.
પતલા જ હતા.
અત્યારે અત્યારે જ જાડા થઈ ગયા છે.
મામી જો. ચલો ચલો, પેલા કેક કાપી લઈએ, નકુલ આવે એટલે.
નકુલ.
બા ને દાદા જો. એ મહારાજ તો એ જ હતા અમારા લગ્નમાં હતા, એ તમારા લગ્નમાં હતા.
એવડા જ છે.
રેખા માસી તો સારા લાગે,
આમ કરીને બે ગયા,
ઈલા
વાળ સારા.
આમ કરીને.
માસી મસ્ત લાગે.
ઈલા માસી મસ્ત લાગે. ચલો ચલો, પેલા કેક કાપી લઈએ, નકુલ આવી ગયો.
હા, ચલો.
ચલો.
Candle candle કરો. તમને હારું આવડે ને એવું બધું. હેપી એનિવર્સરી સોંગ ઓલું વગાડો કઈ કામ. તમારા ફોનમાં ગીતો ના ગીતનું મિત, તમે મામાના ફોનમાં ફોટા, તમે આ વિડીયો ઉતારો, હું ફોટા પાડું.
તમે હળગાઈ નહીં પછી હું હળગાવું?
લાવો.
નહીં વચ્ચે ને જાણ
અનિશા ના
જો આ પપ્પા જો કેવા દેખાતા હતા બે હજાર પંદરમાં.
એ વાત દેખાય.
ના, અત્યારે થોડાક પાતળા થઈ ગયા સાવ અને વાળ બાળ હાવ ધોળા થઈ ગયા. આમાં તો જો મસ્ત લાગે છે બે હજાર પંદરમાં. આખો પરિવારના બધા હવે આવશે આગળ ધીમે ધીમે.
દાઢી વાળ ધોળા આવે ને તો જાડું લાગે.
આ અમારા ઘરના નાના નાના છોકરાઓ બધા મોટા, આમાંથી ઓળખાણ પાડીએ આપણે. દેખાતું નથી. આ પ્રિયા છે, આ મહેક છે, આ કોણ છે વચ્ચે છોકરો?
વીર.
ઓકે, વીર છે. કેવો લાગે એ કીર્તન જો.
હા, ને આ કીર્તન પહેલો જો.
મમ્મી જો કેવા દેખાય જો, આમાં હરખા નહીં દેખાતા, આગળ
પાણીપુરી હોય.
બીજો આવશે.
દેખાવ સુરભંગા જેવા લાગે એવું કેતા હતા બધા. આ જયશ્રી માસી જો, મમ્મી જાવ કે આ જયશ્રી માસી જો.
બધા કહેતા હતા.
પાણીપુરી.
જો અહીંયા જાગુ માસી, મમ્મી બધા આવી ગયા છે જાન લઈને નાચતા નાચતા મામીને
હમ હમ.
બે જાગુબિયા કા હે?
લેવા માટે. આર્યા જો દેખા.
ઓહો,
હા, અમારા દુબઈના ફોલોવર છે.
હા, દુબઈથી અમને ફોલો કરે છે. હવે અહીંયા મામા મામી આવી ગયા.
પતંગ ઉડી.
મામા જબ્બર ખુશીમાં હતા. અત્યારની ખુશી જો એટલી ને એટલી જ છે ને, જતી નહીં ને,
ના ના, એટલી જ છે.
એટલી જ છે. હા, શોએબ મામા જબ્બર હરખ હતો જો. કોણ?
કીર્તન છે.
નંદ કીર્તન યાર.
હા, કીર્તન છે, કીર્તન છે.
પપ્પા જોડે
કયો?
નજીકથી મમ્મી આવી ગયા છે અને મમ્મી દેખાય એ જોઈ લો તમે.
એટલે ના મુકાય એવું બધું મેલ ને.
હમ મુકાય બહુ બધું હોય, મજા આવે, થોડીક મજા આવે.
મયુર જો, આ તાર
હજુ થોડુંક
હા,
મામાના બધા ફ્રેન્ડ.
મજા લઈ લે.
મારા લગ્નમાં તારા ફોટા જ બતાવું હવે તો.
હે
હા મયુર,
હમ.
ઓ ભાઈ,
મિતના લગ્નમાં હારા એમ.
બતા કાં છે?
અહીંયા જો બધા ત્રણેય બહેનો ઊંઘમાંથી ઉઠી ઉઠીને પછી પરાણે ફોટા પડાવ્યા હતા એવું લાગે.
આ બધા ભાઈઓ જો, ભાઈઓ ને બહેનો.
શિલ્પા ફિયા થોડાક
અને પપ્પા
અમિત જો
સારા લાગે, રેખા
અને મમ્મી જો.
શેડા તો
સારા લાગે પણ આ તો ડાયન લાગે.
કોણ ડાયન લાગે?
એ તો હું બેઠી હોઉં એટલે મને હારી કેસ, મને ખબર હે,
તો તો એલિયન હે.
મને ખબર જ છે હું નહીં હારી લાગતી, પણ એ બેઠી હું ને એટલે ખાલી કે
દીદીના એલિયન.
એલિયન કે તમને?
એલિયન કે. હા હા, પણ
એલિયન મમ્મી
મને નહીં કહેતા,
આ મારો ફોટો જો ને.
એને નહીં.
એવું કે છે શિલ્પા ફિયા હારા લાગે, રેખા ફિયા હારા લાગે, પણ જયશ્રી ફિયા લઈને એટલે કે હું બે
અહીંયા
કોણ એલિયન જેવું કોણ લાગે?
કેવા લાગે?
ડાયન તો ડાયન જેવા તો ઓલા લાગે જયશ્રી ને એના આવે ને એટલે ભૂત ઓલા ને નહીં ભાવતા.
વ્લોગ જોવે છે હોય,
આ બધું સાંભળજે.
હા,
વ્લોગ ઈ જોવે છે. કેવા લાગે જયશ્રી પિયા?
ભૂતનાથ જેવા. કોઈ આવે ને એટલે જ બી ભાગી જાય. અરે ભાગી જાય ને, તારે માર નાખે. અરે
પણ એવું જ કર્યું તે કા કાળા કાળા એસે જ કરી દીધા હતા, કાળું કાળું કરી દીધું હતું.
એવું નતું કહેવાતું, હજુ કરી નાખું મોઢું કાઢું.
હા.
મારા બી મજા છે એવું કોઈ ના આવે.
મારો તો છે.
તો ગાઈઝ, અત્યારે બહુ મોડું થઈ ગયું છે, રાતના સમથિંગ એક વાગી ગયો હતો અને હજી અમે લોકો મામાના ઘરે જ હતા. બધા ફોટાને એવું બધું જોયું, પછી અમે લોકો ઘરે આવીને સૂઈ ગયા હતા. અને જો તમને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મામાનો આલ્બમ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.